પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ગોખાતર ગામડીના ગામ લોકો દ્વારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતસિંહ ડાભીને સમર્થન જાહેર કરવામાં આવ્યું સાંતલપુર તાલુકાના ગોખાતર ગામડી ગામના લોકોએ લોકસભા ત્રણના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતસિંહ ડાભીને સમગ્ર ગ્રામજનોએ સમર્થન જાહેર કરેલ આ પ્રસંગે રાધનપુરના ડોક્ટર દેવજીભાઈ પટેલ પરશુભાઈ ગોકલાણી અને લક્ષ્મણભાઈ આહિર અરવિંદભાઈ ગોકલાણી સાકાજી ઠાકોર મેવાભાઈ આહિર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં સમગ્ર ગામજનોએ ગ્રામજનોએ ભારતીય જનતા પાર્ટી ના ઉમેદવાર ભરતસિંહ ડાબી ભાજપના રાધનપુર વિધાનસભાના ઇન્ચાર્જ ડોક્ટર દેવજીભાઈ પટેલને તેમજ ચોરાડ વિધાનસભાના આગેવાનોને સાથે સામે ગોખાતર ગામડીના લોકોએ ફોન કરીને જાણ કરી હતી કે ભરતસિંહ ડાબી એ જે અમારું આઝાદી પછી અમારા ગામને રોડ બનાવી આપવામાં આવ્યો હતો કે જેને લઈને આખું ગામ સ્વયંભૂ ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાબીને ભગવાન રામની જયઘોષ સાથે સમર્થન જાહેર કર્યું ગોખાતર ગામડી ગામે આજે જ્યારે અમારા કાર્યકર્તાઓ ચૂંટણી પ્રચારમાં ગોખાતર ગામડી ગામમાં આવ્યા ત્યારે આ ગામના લોકો છે ભારતીય સંસ્કૃતિ સારી રીતે જાણે છે પગમાં કોઈને કાંટો વાગ્યો હોય અને કાઢ્યો હોય તો એનો પણ ઉપકાર આપણા ભારત દેશના લોકો ભૂલતા નથી તો આ ગામે એ એની રોડની સમસ્યા હતી અમારા સંસદ સભ્ય શ્રી ભરતસિંહભાઈ ડાભીએ પોતાની સ્પેશિયલ ગ્રાન્ટમાંથી આ ગામને સ્પર્શતો રોડ છેક ગામના ગુંદરા સુધી બનાવ્યો છે તો આ ગામ લોકોએ અમારા કાર્યકર્તાઓને બોલાવીને કીધું કે અમારા સમગ્ર ગામ એ ભારતીય જનતા પાર્ટી સાથે છે મોદી સાહેબ સાથે છે ભરતસિંહ ડાભી સાથે છે તો તમે બધા આગેવાનો અહીં આવો અને અમારા સમગ્ર ગામને ભારતીય જનતા પાર્ટીને ટેકો આપવો છે તો આજે બધા જ ભારતીય જનતા પાર્ટીના અમારા આગેવાનો હરશુભાઈ ગોકલાણી લક્ષ્મણબા અરવિંદભાઈ મેવાભાઈ સાંકાજી ઠાકોર આ તમામ આગેવાનોની વચ્ચે ગામના આગેવાનો તમામ માતાઓ બહેનો વડીલો યુવાનો બધાએ ભેળા થઈને બધાની હાજરીમાં અમને ભારતીય જનતા પાર્ટીને ટેકો આપ્યો છે અને બધાએ જય શ્રી રામના નારા સાથે ગામનું તમામે તમામ વોટિંગ એ એક તરફી ભારતીય જનતા પાર્ટીને કમળને મોદી સાહેબને આપીને મોદી સાહેબને વડાપ્રધાન બનાવવાની નેમ લીધી છે દીપક સથવારા સીએન 24 ન્યૂઝ પાટણ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ